Elon Musk અને Donald Trump વચ્ચે પહેલા તો જય વીરુ જેવી ભાઈબંધી હતી, ત્યારે અત્યારે એ લોકો જાની દુશ્મન બની બેઠા હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે એક સમયના આ જય વીરુ હવે એકબીજાની પોલ ખોલવા પર ઉતરી આવ્યા છે. ત્યારે એવું તે શું બની ગયું કે બંને વચ્ચે આવું ઘર્ષણ થઈ પડ્યું? ચાલો જાણીએ આજની વાતચીતમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. ટ્રમ્પ સાથેનો આ ઝઘડો એટલો વધી ગયો કે મસ્કે જેડી વેન્સને રાષ્ટ્રપતિ બનાવવાની માંગ કરી. મસ્કે ટ્રમ્પનું નામ જાણીતા કિસ્સામાંથી એક જેફરી ઓપ્સ્ટીન સાથે જોડ્યું છે. ઓપ્સ્ટીન એ એક એવું નામ છે કે જે સાગીર છોકરીઓના જાતીય શોષણ અને માનવ તસ્કરીના કેસમાં દોષિત સાબિત થયા છે. મસ્કે આરોપ મૂક્યો છે કે ટ્રમ્પનું નામ ઓપ્સ્ટીનની ફાઇલોમાં છે અને આ જ કારણ છે કે તેને આજ સુધી જાહેર કરવામાં નથી આવ્યું. આ નિવેદન સામે ટ્રમ્પ પણ ચૂપ ન રહ્યા. તેમણે મસ્કની કંપનીઓને મળતા સરકારી કરાર અને સબસિડી બંધ કરવાની ધમકી આપી અને કહ્યું કે મસ્ક હવે સંપૂર્ણપણે પાગલ થઈ ગયો છે. આ ઘટના હવે રાજકીય અને ટેક વિશ્વની વચ્ચે એક નવો તણાવ ઊભો કરી રહી છે. ગુરુવારે રાત્રે મીડિયા સાથે વાતચીત દરમિયાન પત્રકારોએ ટ્રમ્પને પૂછ્યું કે એલોન મસ્કે તમારા બિગ બ્યુટીફુલ બિલ, ટેક્સ અને ખર્ચ બિલ જે છે એની ટીકા કરી છે, તમારું શું કહેવું છે? ત્યારે ટ્રમ્પે વળતા જવાબમાં એ પણ કહે છે કે મને હંમેશા એલોન છે એ ગમ્યા છે, તેમણે મારા વિશે ક્યારેય ખરાબ નથી કહ્યું. હું ઈચ્છું છું કે તેઓ આ બિલની ટીકા કરે, નહીં કે મારી, કારણ કે બિલ ખૂબ જ શાનદાર છે. ટ્રમ્પે દાવો કર્યો છે કે મસ્ક આ બિલથી સંપૂર્ણ રીતે વાકેફ હતા. તેમણે કહ્યું કે તેમણે કોઈ સમસ્યા નહોતી, પરંતુ જ્યારે તેમણે જાણ્યું કે ઇલેક્ટ્રિક વાહનના ઓર્ડરમાં ઘટાડો કરવો પડશે, જે અબજો ડોલરનો ખર્ચ છે, ત્યારે તેઓ અસહમતિ વ્યક્ત કરવા લાગ્યા. ત્યારે સામે એલોન મસ્કે ટ્રમ્પના તમામ દાવાને ખોટા ગણાવ્યા છે અને કહ્યું કે ટ્રમ્પનો દાવો ખોટો છે, મને ક્યારેય આ બિલ બતાવવામાં આવ્યું નહોતું. બિલ તો મધ્યરાત્રિએ એટલી ઝડપથી પસાર થઈ ગયું કે લગભગ કોઈ સંસદે એ પૂરું વાંચ્યું પણ નહોતું. પછી મસ્કે સતત ટ્વીટ કરી અને ટ્રમ્પ પર હુમલો કર્યો. તેમણે લખ્યું કે મારા વિના ટ્રમ્પ ચૂંટણી હારી ગયા હોત. Republican party senate fifty one forty નાઇનના માર્જિનથી જીત્યું અને ડેમોક્રેટ્સ હાઉસ પર પણ કબજો કર્યો, છતાં ટ્રમ્પ મારી સામે કૃતજ્ઞતા બતાવે છે. નાસાના નવા વડાના નામ પર પણ વિવાદ થયો છે. ટ્રમ્પે પોતાના સમર્થિત ઉમેદવારોનું નામ પાછું ખેંચ્યું અને મસ્કના પછડાટવાળાને નાસાનું નેતૃત્વ ન આપવાનો ઈશારો કર્યો. પણ હવે જાણીએ કે આ બબાલ હકીકતમાં છે શેના કારણે? તો બિગ બ્યુટીફુલ બિગના મુદ્દા જે મસ્કે ના પસંદ કર્યા છે એ મુદ્દાઓની જો વાત કરીએ તો કર ઘટાડો છે એને કાયમી બનાવવો, ઈવી સબસિડીમાં કપાત, સરહદ સુરક્ષા અને લશ્કરી ખર્ચમાં વધારો કરવો, બિનજરૂરી ખર્ચાનો સમાવેશ, દેવાની મર્યાદા વધારવી. તો આથી સેનેટમાં આ બિલ છે અટકી શકે છે. હાઉસમાં નાના માર્જિનથી પાસ થયેલું બિલ હવે સેનેટમાં મસ્કના પ્રભાવથી અટકી શકે છે. ઘણા રિપબ્લિકન સાંસદોએ હવે ખુલ્લેઆમ વિરોધ શરૂ કર્યો છે. સત્તાવાર વિવાદ વચ્ચે હવે વ્યક્તિગત હુમલાઓ સુધી પહોંચી ગયા છે, જ્યાં સૌથી શક્તિશાળી રાજકારણી અને ટેક ઉદ્યોગપતિ એકબીજાની નીતિ અને ઈમાનદારી પર સીધો સવાલ ઉઠાવી રહ્યા છે. બે હજાર ચોવીસની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પને ટેકો આપતા ઇલોન મસ્કે ટ્રમ્પના ચૂંટણી પ્રચાર માટે અંદાજિત બે હજાર પાંચસો કરોડનો ખર્ચ કર્યો હતો. તેર જુલાઈના રોજ રેલીમાં ટ્રમ્પને ગોળી વાગ્યા બાદ મસ્કે જાહેરમાં તેમને સમર્થન આપ્યું અને પ્રચારમાં ઝંપલાવ્યું. ટ્રમ્પની જીત બાદ મસ્કનું રાજકીય પ્રભાવ ઝડપથી વધ્યું અને લોકોએ તેમને સુપર પ્રેસિડેન્ટ ગણાવવા અને લોકો તેમને સુપર પ્રેસિડેન્ટ કહેવા લાગ્યા. મસ્ક અને વિવેક રામસ્વામી જે છે એ ડીઓજીના વડા તરીકે નિયુક્ત થયા, પણ શપથ ગ્રહણના કેટલાક કલાકો બાદ જ રામસ્વામીએ પદેથી રાજીનામું આપી દીધું. રામસ્વામીએ રાજીનામું આપતા જ Elon Musk છે એ ડીઓજીઈ વિભાગના વડા બન્યા અને સરકારી ખર્ચ ઘટાડવા માટે મોટા પાયે કર્મચારીઓની છૂટછાટ કરી. આઠ માર્ચે કેબિનેટ બેઠક દરમિયાન મસ્ક અને સેક્રેટરી ઓફ સ્ટેટ માર્ક રૂબિયોની વચ્ચે સ્ટાફ કાપ અંગે વિવાદ થયો. મસ્કે રૂબિયો પર કામમાં અસમર્થ હોવાનો આરોપ લગાવ્યો, જ્યારે ટ્રમ્પે રૂબિયોની તરફેણ લીધી અને આ કારણે દેશભરમાં વિરોધ પણ થયો. મસ્ક અને ટ્રમ્પ વચ્ચેનો તણાવ સત્યાવીસ મેના રોજ ભારે થયો, જ્યારે મસ્કે ટ્રમ્પના બિગ બ્યુટીફુલ બિલ પર ખુલ્લે આમ વિરોધ કર્યો. ત્યારબાદ મસ્કે ડીઓજીની વિભાગમાંથી પણ રાજીનામું આપ્યું. એકત્રીસ મેના રોજ ટ્રમ્પે મસ્કને મહાન મિત્ર ગણાવી સોનાની ચાવી ભેટમાં આપી. છતાં ત્રણ જૂને મસ્કે ફરીથી બિલની ટીકા કરી અને કહ્યું કે આ નકામું બિલ છે જે સરકારની ખાદ્ય વધારશે. ટ્રમ્પ સરકાર દરમિયાન મસ્કના ચાર વિવાદિત નિર્ણયો છે. જો એ વિશે વાત કરીએ તો એમાં પહેલો નિર્ણય છે અતિ સંવેદનશીલ ડેટા એક્સેસ. ડીઓજી ટીમે ટ્રેજરી અને સોશિયલ સિક્યોરિટીના ડેટા મેળવ્યો છે, જેને રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ ખતરો માનવામાં આવ્યો છે. ત્યાર પછી જે ભારે પાયે સ્ટાફની કપાત કરવામાં આવી છે. મસ્કે છપ્પન હજાર સરકારી કર્મચારીઓને છૂટા કર્યા અને પંચોતેર હજારથી વધુ સરકારીઓએ સ્વૈચ્છિક પદ છોડ્યું. મસ્કે સરકારી કર્મચારીઓને કામના પરિણામો જણાવવા ઈમેલ મોકલ્યા, જેણે ઘણી એજન્સીઓએ અવગણ્યા. મસ્કે યુએસએઆઈડી અને વોઇસ ઓફ અમેરિકા જેવી એજન્સીઓને બંધ કરવાનો પ્રયાસ કર્યો અને તેમનું ભંડોળ પણ ઘટાડ્યું. તો આ હતા મુખ્ય મુદ્દાઓ ટ્રમ્પ અને મસ્ક વચ્ચેના વિવાદ માટેના. અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.